Audio Jungle. Audio Jungle. Audio Jungle.
નમસ્કાર, Saurashtra Vision Newsમાં હું એન્કર દેવ્યાની આપનું સ્વાગત કરું છું. ચાલો જોઈએ આજના samachar.
Keshod નજીક આવેલ કાલવાણી ગામે સ્વામિનારાયણ સંપ્રદાયનું ભવ્ય મંદિર આવેલું છે. ત્યાંના કોઠારી સ્વામી નારાયણ પ્રિયદાસજી વહેલી સવારે અક્ષરધામ પામ્યા હતા. વડતાલ જૂનાગઢ હેઠળ આવેલ કેશોદના કાલવાણી પરમહંસધામ સ્વામિનારાયણ મંદિરનું સ્વામિનારાયણ સંપ્રદાયમાં ઐતિહાસિક મહત્વ છે. ભગવાન સ્વામિનારાયણ કાલવાણી પરમહંસધામ ખાતે પધારી સંતોને વિચરણ કરી ધર્મનો પ્રચાર કરવાની આજ્ઞા આપી હતી. કેશોદના કાલવાણી પરમહંસધામ સ્વામિનારાયણ મંદિરના કોઠારી સ્વામી નારાયણ પ્રિયદાસજી અક્ષરધામ પામ્યાના samachar મળતા સંતો હરિભક્તો કાલવાણી ખાતે આવવા લાગ્યા હતા. કેશોદના કાલવાણી પરમહંસધામ સ્વામિનારાયણ મંદિરના પટાંગણમાં કોઠારી સ્વામી નારાયણ પ્રિયદાસજીના પાર્થિવ દેહને દર્શનાર્થે રાખવામાં આવ્યો હતો અને સંતો હરિભક્તોએ પુષ્પાંજલિ આપી શ્રદ્ધાસુમન અર્પણ કર્યા હતા. વડતાલ જૂનાગઢ સહિત જુદા જુદા સ્વામિનારાયણ મંદિરના પધારેલા સંતો હરિભક્તોએ કોઠારી સ્વામી નારાયણ પ્રિયદાસજીના પાર્થિવ દેહને પાલખીમાં બેસાડી આરતી કરી વાજતે ગાજતે પાલખી યાત્રા કાઢી હતી. કેશોદના કાલવાણી પરમહંસધામ સ્વામિનારાયણ મંદિર સંકુલ ખાતે કોઠારી સ્વામી નારાયણ પ્રિયદાસજીના પાર્થિવ દેહને અગ્નિ સંસ્કાર કરવામાં આવ્યા હતા. કેશોદના કાલવાણી પરમહંસધામ સ્વામિનારાયણ મંદિરના કોઠારી સ્વામી નારાયણ પ્રિયદાસજી પોતાના જીવનના 60 વર્ષ સ્વામિનારાયણ સંપ્રદાયના સંત તરીકે વિતાવી હજારો હરિભક્તોનો ઉદ્ધાર કરી ધર્મનો ધ્વજ લહેરાવ્યો હતો. કેશોદના પંચાળા તીર્થધામ સ્વામિનારાયણ મંદિરના સ્વામી ઘનશ્યામચરણદાસજી, ધારાસભ્ય દેવાભાઈ માલમ સહિત સંતમંડળ, આસપાસના ગ્રામ્યજનો, હરિભક્તો, ભાઈઓ બહેનોએ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહી કોઠારી સ્વામી નારાયણ પ્રિયદાસજીને ભાવભીની શ્રદ્ધાંજલિ આપી હતી. રિપોર્ટ જય વિરાણી, રિપોર્ટર, કેશોદ.
શ્રી સ્વામિનારાયણ તીર્થધામ આરતી પરમહંસધામ કાલવાણી મંદિરના વયોવૃદ્ધ સંત અને માંગરોળ સ્વામિનારાયણ મંદિર અને કાલવાણી મંદિરના સંસ્થાપક સદગુરુ કોઠારી પુરાણી સ્વામી શ્રી નારાયણ પ્રિયદાસજી સ્વામી આજે વહેલી સવારે ભગવાન શ્રી સ્વામિનારાયણનું સ્મરણ કરતા થકા સ્વતંત્ર થકા અક્ષર નિવાસી થયા.
તેમના જવાથી શ્રી સ્વામિનારાયણ મંદિર જુનાગઢ વડતાલ સંપ્રદાય અને સંત સમાજને, સત્સંગ સમાજને કદી ન પૂરી શકાય તેવી બહુ મોટી ખોટ પડી છે. પૂજ્ય પુરાણી સ્વામી નારાયણ પ્રિયદાસજી સ્વામી શ્રી સ્વામિનારાયણ સંપ્રદાયની અંદર 65 વર્ષ સુધી સાધુ જીવનની અંદર રહ્યા. 75 વર્ષની તેમની અવસ્થા હતી અને તેઓએ પોતાના જીવનની અંદર બે બે ત્રણ ત્રણ મંદિરોની સંસ્થાપના કરી. આજે બહુ જ મોટી સંખ્યાની અંદર ધામો ધામોથી, ઠેઠ વડતાલથી સંતો પધાર્યા છે અને ખૂબ મોટી સંખ્યામાં આજે હરિભક્તો પણ ઉપસ્થિત થયા છે પૂજ્ય સ્વામીની શ્રદ્ધાંજલિ આપવાને માટે અને તેમના અગ્નિ સંસ્કારની અંદર. તો પૂજ્ય પુરાણી સ્વામીના ધામમાં જવાથી ખૂબ મોટી ખોટ પડી છે. જય સ્વામી.
જીવનને સારું અને ભવ્ય જીવવા માટે ફક્ત રૂપિયાની જરૂર નથી. જો તમારી અંદર કલા અને કૌશલ્ય હશે તો તમે બધું જ મળી જશે. આવા સદવિચાર સાથે બધા સ્વસ્થ રહો, સુરક્ષિત રહો. તેમજ તમારા શહેરના સમાચારો તથા તમારા બિઝનેસની જાહેરાત આ ન્યૂઝ ચેનલ પર મૂકવા માટે સ્ક્રીન પર બતાવેલ નંબર પર સંપર્ક કરી શકો છો. તેમજ આ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી નવા સમાચારો તમારા સુધી ઝડપથી પહોંચી શકે. હવે સમય થયો છે વિદાયનો. નવા સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.